નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક ભકાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે અરબ સાગરમાં બનનારી સિસ્ટમ અને પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ બાબતે માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગઈકાલે પણ છૂટાછવાયા ભાગોમાં ઝાપટારૂપી વરસાદની ગતિવિધિ વિસનગર આજુબાજુનો વિસ્તાર છે તેમાં જોવા મળી હતી. તો આમ જોવા જઈએ તો આ વરસાદ છે તે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં ગણતરી થાય. તો ખાસ કરીને આવતા 3-4 દિવસ સુધી ઉત્તર ગુજરાતના ભાગો છે તેમજ મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના એમપી બોર્ડર કાંઠાના ભાગો છે, આ વિસ્તારો છે તેમાં છૂટાછવાયા વિસ્તારોમાં ક્યાંક ક્યાંક સામાન્ય ઝાપટા અમુક દિવસો દરમિયાન જોવા મળશે. આજથી એટલે કે 2થી લઈ અને 6-7 તારીખ સુધીના સમયગાળા વચ્ચેમાં. તો ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થોડી શક્યતાઓ રહે, પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થોડી શક્યતાઓ રહે અને દક્ષિણ ગુજરાતના મહારાષ્ટ્ર લાગુ બોર્ડર કાંઠાના વિસ્તારોમાં જે આ તારીખો છે તેના અંતિમ દિવસોમાં એટલે કે 7-8 તારીખ આજુબાજુ આ ભાગોમાં પણ વરસાદની શરૂઆત થઈ શકે છે. મતલબ કે છૂટાછવાયા ઝાપટા સ્વરૂપે વરસાદની ગતિવિધિ વધી શકે છે. તો આ તો થઈ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની માહિતી. અને આ કોઈ ભારે વરસાદ નથી પડવાનો, છૂટાછવાયા સ્થળોએ વરસાદી ઝાપટા પડશે અને ખાસ કરીને જે વિસ્તારો જણાવ્યા તેમાં વધુ શક્યતાઓ રહેશે. અને વહેલી સવારે એકાદ બે દિવસ સુધી અમુક વિસ્તારમાં, સીમિત વિસ્તારમાં છાંટા ખરી શકે છે, કારણ કે લોઅર લેવલમાં ભેજનું પ્રમાણ વધ્યું છે, જેના પરિણામે અમી છાંટણા થઈ શકે છે. તો અરબ સાગરમાં બનનારી સિસ્ટમ બાબતે મહત્વપૂર્ણ માહિતી જોઈએ તો આમ તો આપણે ગઈકાલે પણ આ બાબતની થોડી માહિતી આપી હતી. તો જે લેટેસ્ટ યુરોપિયન મોડેલની અપડેટ છે તે પ્રમાણે જોવા જઈએ તો યુરોપિયન મોડેલની અપડેટ એક આનંદના સમાચાર લઈને આવી છે. ખાસ કરીને યુરોપિયન મોડેલની અપડેટ પ્રમાણે જો છેલ્લે સુધી આ પ્રકારની સ્થિતિ ઊભી રહે તો ગુજરાત માટે એક સારા સમાચાર ચોક્કસપણે ગણી શકાય. તો હાલની સ્થિતિ પ્રમાણે મહારાષ્ટ્રના કાંઠે, આપણે ગઈકાલે કહ્યું તેમ મહારાષ્ટ્રના કાંઠે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન system તારીખ 7-8 તારીખ આજુબાજુ બની રહી છે અને આ સિસ્ટમ છે તે અમે જે યુરોપિયન મોડેલની અપડેટ છે તે પ્રમાણે ધીમે ધીમે આગળ વધી અને સૌરાષ્ટ્રના કાંઠા નજીક આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રમાં અંદર નથી એન્ટર થતી, સૌરાષ્ટ્રના કાંઠા નજીક આવી રહી છે તે પ્રકારની સ્થિતિ અત્યારે બતાવી રહ્યા છે. અને જો આ પ્રકારની સ્થિતિ બને તો દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્રના કોસ્ટલ વિસ્તારો છે, મતલબ કે દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં સારો એવો વાવણી લાયક વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે 10 તારીખ આજુબાજુ. પરંતુ આ સ્થિતિ બને તોની વાત છે, એટલે આગામી દિવસોમાં હજી પણ આપણે સતત આની પર નજર રાખી રહ્યા છીએ. જોકે અમેરિકન મોડેલ છે તે આ પ્રકારની સ્થિતિ બતાવતું નથી. અમેરિકન મોડેલ છે તે સિસ્ટમ મહારાષ્ટ્રના કાંઠાથી થોડી દૂર જાય તે પ્રકારની સ્થિતિ બતાવી રહ્યો છે, પરંતુ હાલની સ્થિતિ પ્રમાણે યુરોપિયન મોડેલ સતત આવું પ્રકારની સ્થિતિ બતાવી રહ્યો છે, જે એક આપણા માટે સારા સંકેત ગણી શકાય. તો આનો લાભ છે તે સૌરાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં જો આ પ્રકારની સ્થિતિ રહે તો ચોક્કસપણે મળી શકે છે અને સિસ્ટમ વધુ મજબૂત થાય તે પ્રકારની સ્થિતિ પણ બતાવી રહ્યા છે. સંભવિત અત્યારની જે લેટેસ્ટ અપડેટમાં જોઈએ તો ડિપ્રેશન, ડીપ ડિપ્રેશન લેવલ સુધી પણ મજબૂત થઈ શકે છે. જોકે આ સિસ્ટમ બન્યા બાદની વાત છે, એટલે આપણે તમારા સુધી સતત આ બાબતની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલે દરરોજ અમારી સાથે જોડાઈ લેજો અને જે પણ મિત્રો નવા હોય તે ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારી જે નવી કોઈ પણ અપડેટ આવે તો તમારા સુધી પહોંચતી રહે. તો આપણે આશા રાખીએ કે આ સિસ્ટમ છે તે ગુજરાતને સારામાં સારો વરસાદનો લાભ આપે અને જે પ્રકારની સ્થિતિ અત્યારે બતાવી રહ્યા છે તે પ્રકારની સ્થિતિ યથાવત રહે. તો સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલ રહેજો.